હાલો મિત્રો, આજે હું ભૂતડીને લઈ જાઉં છું ગળતેશ્વર. ભૂતડી ટેન્શનમાં છે ને, તો ગળતેશ્વર ફરવા લઈ જાઉં છું. એલા ભૂતડા બેટા, આ ગળતેશ્વર ક્યાં આવ્યું હે બેટા? અમને લઈ જા ને ફરવા. અરે માસા, તમને ખબર નથી ગળતેશ્વર ક્યાં આવ્યું? ગળતેશ્વર આવ્યું સુરતમાં ને, તો બહુ સરસ છે ફરવાનું.
આ જીજુ, એ જીજુ, જીજુ, તમે કેટલા સારા છો. અમારે હોત ગળતેશ્વર આવવું છે હો તમાર ભેગું.
અરે અરે, હવે આ બે જરબાડિયુંને કોને કીધું હશે ગળતેશ્વર જવાનું છે એમ? લોહી પી જાહે મારું.
આ મોઢું કેમ એવું તુમડા જેવું કરીને ઊભા છો?
હવે મોઢાની દીકરી થાતી, આ પર્પલ ને ગોલ્ડન ને કોને કીધું ગળતેશ્વર જવાનું?
મેં કીધું. કેમ? મારી ફ્રેન્ડ છે, મારી બેનપણી છે, એને તો લઈ જાવી જ પડે ને હારે.
હારું તો હાલો બધાય હવે ગુડાવ. જોવો, આ છે ગળતેશ્વર. આ ગળતેશ્વરમાં તો બહુ સરસ મજાનું ફરવાનું છે અને તમને 12 જ્યોતિર્લિંગના દર્શન હોત અહીંયા થાય છે. અને તમારે સ્વિમિંગ પુલ જેવો મજા લેવી હોય નાવાની, તો નાવાનું હોત છે અહીંયા. ખાલી 50 રૂપિયા ટિકિટ છે, તો બહુ સરસ છે બધું. હાલો, આપણે અત્યારે 12 જ્યોતિર્લિંગના દર્શન કરી લઈ. તે હે ભૂતડા બેટા, આવડી મોટી ભોળાનાથની મૂર્તિ છે. જો તો ખરી, કેવડી મોટી મૂર્તિ છે. આપણે તેની પાસે અંગૂઠા જેવડા લાગી છે. કેવડી મોટી ભોળાનાથની મૂર્તિ છે હો, બહુ સરસ છે અહીંયા તો. અરે હા માસી, આ ભોળાનાથની મૂર્તિ છે 5-6 માળની. આના દર્શન તો ભાગ્યશાળી હોય એને થાય. અને જે હું જ્યોતિર્લિંગના દર્શન કરવાનું કહું છું ને, એ આ ભોળાનાથની મૂર્તિની નીચે છે, એટલે બહુ સરસ છે જોવાનું. હાલો, પેલા આપણે નાવા જઈએ.
આ હું તમને એમ કહું છું કે 12 જ્યોતિર્લિંગના દર્શન તો તમે બધા દર્શકોને નહીં કરાવી શકો ને, કારણ કે ભોળાનાથની મૂર્તિની નીચે છે 12 જ્યોતિર્લિંગ, તો તો ઈ નહીં થાય આપણાથી.
અરે હા ગાંડી, ઈ તમે વિચાર્યું નહીં. તો મિત્રો, તમને ભોળાનાથની 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા હોય ને, તો સુરત ગલતેશ્વર મંદિર છે, ત્યાં તમે આવજો તો 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા મળશે. ફરવાનું બહુ સરસ છે, નાવાનું સ્વિમિંગ પુલ હોત છે અહીંયા. બહુ સરસ મજાનું છે અહીંયા. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબર કરજો. ચાલો આપણે બધા અત્યારે જઈ નાવા. હે જાનુ, તને ગમે છે ને ગળતેશ્વર ફરવા આવવાનું? હે, તો હવે તું ચિંતા નહીં કરતી હો વાલી. આપણે અત્યારે ભોળાનાથના દર્શન કરીને ભોળાનાથ પાસે આપણે પ્રાર્થના કરશું કે આપણે જલ્દી દેણું દેવાઈ જાય.
હા જાનુ, એમ તો તમે સારા જ છો, બધાય કામ સારા જ કરો છો, પણ ક્યારેક ક્યારેક આવી મોટી ભૂલ કરો છો. મારા કલેજા.
વાહ જાનુ વાહ, મારા કલેજા. તો તો તારા કલેજાને હવે ચશ્મા ચડાવવા જ પડશે. કેમ લાગુ છું મારી વાલી?
હારા લાગો છો. હાલો હવે નાવા જાય. આ ભોલુ દીકાને નાવું છે, માર ડકુડાને. હે, હાલો આપણે નાવા જાય હો. ગરમી થાય છે ને માર ડકુડાને. હે ડકુ? એની ભૂતડી લાવ, તાર ભોલુને તેડી લાવ. અરે ના ના, ગોલ્ડન હાયલો આવશે. હવે તો હાલતા શીખી ગયો છે ને, એટલે હાયલો આવશે. આ ગરમી તો જો કેટલી પડે છે, એટલો વરસાદ છે તોય ગરમી નથી જાતી. કરવું શું હવે?
એલા ભૂતડા, ખર્ચા કરવામાં ધ્યાન રાખજે બાપા. ખબર છે ને મસી માથે દેણું છે.
હવે આ પંચાયતી માસી આવી ગઈ અહીંયા પંચાયત કરવા.
એલી ભૂતડી, હું બોલી? મોઢું સંભાળીને બોલજે હો, જરીક ધ્યાન રાખજે, હું તારાથી મોટી સૌ.
માસી, મોટા હોય તો હું થયું? પણ તમને બીજું કાંઈ આવડે છે કે નથી આવડતું પંચાયત સિવાય? અમને ખબર જ હોય માસી દેણું છે ઈ. તમારે પંચાયત કરવા જોતી જ હોય બધી વાતમાં. ઘડીક વાર તમારો જીભડો મોઢામાં નથી રખાતો.
હવે સાનુ મુનિની રેને જડબારી. એ ડોહી, તને ખબર પડે છે કે નહીં કાંઈ? હું તો થાકી ગયો હવે તારાથી. હાથ જોડું બાપા, હવે હું તને પૈગે લાગુ કેતી હોય તો, પણ તારો જીભડો બંધ રાખ. હા, હવે બહુ સારું બોયલા મોટા. પૈગે લાગવું ને તો જાય ભોળાનાથને પૈગે લાગો, મને નથી લાગવું. મારો જીભડો તો આવો જ છે ને આવો જ રહે. હાલો હવે બધાયને જીભડા બંધ કરવા હોય તો કરો, ન કરો તો માઈ જાવ. પણ મને થાય છે ગરમી, હવે હાલો નાવા જાવું છે. એલી ભૂતડી, આમ જો તો ખરી, અહીં કેટલી પબ્લિક છે, આમાં ક્યાં નાવું? એલા એ ભાઈ, આમ જરીક ઊભા થાવ ને, આમ નાવા દ્યો ને કોકને હેઠા ઉતરવા દ્યો. રસ્તો રોકીને બેહી ગયા તમે પાયરે. કોકને નાવા દેવાય ભાઈ, તમે અંદર પાણીમાં પડો કા બહાર નીકળો, રસ્તામાંથી તો ઊભા થાવ.
એ માસી, આ બધાયને ન કહેવાનું હોય આઘા હટો, આઘા હટો. આપણે જગ્યા હોય ત્યાંથી પાણીમાં ઉતરી જવાનું હોય નાવા. તમે આમ બધાયને કીધા કરો તો એમ થોડા બધાય તમારું વાત માને. જીજુ, હાલો ને આપણે ઓલા બીજા કુંડમાં નાવા જાય. અહીંયા તો ચાર કુંડ છે, બીજા કુંડમાં નાવા જાય, એમાં પબ્લિક ઓછી છે. અહીંયા તો બહુ જાજી પબ્લિક છે.
એલી પર્પલ, આમ જોતો, ઓલા ભાઈ તો જો કેવા કૂદકા મારે છે પાણીમાં. આમ જોતો, મજા આવતી છે ને. આમ જોતો ખરી, કેટલી પબ્લિક છે કા?
એ ગોલ્ડન, ઓલી બેન તો જો સાડી પહેરીને નાઈ છે. અહીં સાડી પહેરીને ન મજા આવે નાવાની, ડ્રેસ પહેરી લીધા હોય તો. આમ જો તો, સાડી પહેરીને નાઈ છે. એલી ડોફિયું, તમે સાડી પહેરીને નાઈ છે ને ઓલા ભાઈ કેમ નાઈ છે ને ઓલા કેમ નાઈ છે ને પંચાયત જ કરવી છે કે બીજા કુંડમાં નાવા જાવું છે? હાલો ને, આમણે આમ ટાઈમ વયો ગયો.
આ હું તમને શું કહું છું, હાલો ને આપણે બીજા કુંડમાં જ નાવા વયા જાય, અહીંયા બહુ ટ્રાફિક છે. આપણે ઓલી બાજુનો પેલો કુંડ છે ને એમાં નાઈએ, હાલો બધાય.
એ માસી, તમે ક્યાં ન્યા પાયરે સડી ગયા? પડો નહીં ઓલી બાજુ. ઓલા ભાઈ બેઠા છે, ક્યાંક ધક્કો લા મારી દેતા નહીં. એટલે ભૂતરા, હું નાવા પડું છું એટલે અહીંયા ઊભી છું. હા હો જીજુ, અમે નાવા પડી છીએ હવે. હવે તો બહુ ગરમી થાય છે, રેવાતું નથી. આ પાણી જોઈને એમ થાય છે જલ્દી નાવા જ મંડી.
એલી પર્પલ, આમ જોતો, ઓલા ભાઈ કેવા લસરપટ્ટી ખાય છે. હાલો આપણે બેન લસરપટ્ટી ખાવી છે આમાં.
ના એલી, લસરપટ્ટી પછી ખાવું. હાલ આપણે બે આમાં કૂદકો મારી પાણીમાં.
હા હા, લે, મજા આવી છે બહુ જ.
એ ધુપિંગ. એલા ભૂતળા, ભૂતળી, આ નાવા પડો, બહુ મજા આવે છે હો પાણીમાં તો. હાલ ભૂતળી, હાલ આપણે જાય, હાલ. તમે આમ જરીક આઘા ગુડાવ ને, અહીં ક્યાં મારી માથે પડ્યા? ઓલી બાજુ નાવ ને જરીક આઘા. એલા ભાઈ, નાવા દે ને હવે, આઘા કે પાહે? હવે આ નાવ સુધ ને નાવા દે ને, મને ક્યાં આવડે છે તરતા બાપા. હવે આમાં ડૂબી જાય તો કોણ કાઢશે મને? કાંઈ તરતા થોડું મને આવડે છે. આ તો ખાલી પાણીમાં બેહીએ આપણે ઈ બાને. તરતા અહીંયા કોને આવડે છે? ધ્યાન રાખજો, ડૂબી જાતા ને કોઈ કાઢશે નહીં. હાલ ને ભૂતળી, હજી ઊભી છે દુનિયા ભોલું ને લઈને. હાલ હાલ, બહુ મજા આવે છે હો. ભૂતળી, મજા આવે છે કે નહીં નાવાની? ધ્યાન રાખજો, માર ભોલું વયો જાય નહીં. જો લસરપટ્ટી છે અહીંયા. ચાલો ભાઈ, જો કેવા લસરપટ્ટી ખાતા ખાતા નીચે જાય છે.
टिप टिप बरसा पानी, पानी में आग लगाई, आग लगी दिल में तो दिल को तेरी याद आई, तेरी याद आई तो जल उठा मेरा पूरा बदन, अब मैं क्या करूं, बताओ सजन.
હે હે આહા હા હા હો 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 આહા. એલી ગોલ્ડન, અત્યારે વરસાદ આવે તો કેવી મજા આવે કા? અત્યારે ચોમાસું તો હાલે છે, આપણે નાવા આવ્યા ને એમાં વરસાદ આવતો હોય તો કેવી મજા આવે.
તો હાલ ને એલી, આપણે ઓલું ગીત ગાય વરસાદનું. ખબર, ઓલું ગીત આવે છે, બરસો રે, તો વરસાદ આવે તો.
કયું ગીત એલી, તું ગાતો?
બરસો રે મેઘા મેઘા બરસો રે મેઘા મેઘા બરસો રે મેઘા બરસો, બોસા હે બોસા હે બારિશ કા બોસા હે, બોસા હે બોસા હે બારિશ કા બોસા હે, નન્ના રે નન્ના રે નન્ના રે નાના રે, નન્ના રે નન્ના રે નન્ના રે નાના રે.
એલી, હું સોચ્યું છે પણ ફોસા ફોસા કરતી? એવા હિન્દી ગીત ન ગવાય, ગુજરાતી ગવાય. જો હું ગાવ, સાંભળો. પાણી ગયા તારે બેની અમે તળાવના રે, પાણીથી લપચ્યો પગ બેડા મારા નંદવાણા રે.
એ સામાયું બારે બેની તારા સસરા રે, કેમ કરી ઘરમાં જઈશ કે બેડા તારા નંદવાણા રે.
એ લાંબા તાણી સરે બેની મારા ઘૂંઘટા રે, હળવે હળવે જઈશ કે બેડા મારા નંદવાણા રે. માસી વાહ, સરસ ગીત ગાયું હો. ગીત તો હારા ગાવશો તમે. હાલો હવે નાઈ લ્યો જલ્દી જલ્દી ને પછી નીકળો બહાર, આપણે મોડું થઈ જાહે. નમસ્તે મિત્રો, તમને અમારો આ ગળતેશ્વરનો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.